બોટાદ જિલ્લામાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો હવે રાજકીય રંગ પકડી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો હતો. સુરત શહેરના ન્યૂ બોમ્બે માર્કેટ પાસે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આપના કાર્યકરોએ સૂત્રોચ્ચાર અને બેનરો સાથે વિરોધ નોંધાવીને પોલીસની કાર્યવાહી સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
જગતનો તાત એટલે ખેડૂત. એ ખેડૂતની તમામ વ્યાજબી માંગણીઓ સંતોષવી એ દુનિયાની કોઈ પણ સરકારની જવાબદારી હોય. આવા ખેડૂતના વિરોધમાં ષડયંત્રો કરવા, આવા ખેડૂતોના વિરોધમાં કેસ કરવા, આવા ખેડૂતોને હેરાન કરવા એ સમયાંતરે ભાજપ સરકારની આદત બની ગઈ છે. એના વિરોધમાં અમે ભાજપ સરકારને ચેતવણી આપવા માટે આવ્યા છીએ કે આમ આદમી પાર્ટી ખેડૂતોના અધિકારો માટે લડતી આવી છે અને આવનારા દિવસોમાં પણ લડતી રહેશે. ખેડૂતોના અવાજો માટે અમે ત્યાં ભેગા છીએ અને આવનારા દિવસોમાં પણ આ લડાઈ લડતા રહીશું.